મજા મજા. તમે?
આનંદ આનંદ, સારું છે ને? કમ્પ્લીટ?
સારામાં સારું, કમ્પ્લીટ, વ્યવસ્થિત.
ક્યારે નીકળ્યા હતા દિલ્હીથી?
દિલ્હી અમે નીકળ્યા દસ તારીખે.
દસ તારીખે, બરાબર. અને પહોંચ્યા ક્યારે?
હા,
દસ તારીખે કેટલા વાગે નીકળ્યા હતા?
દસ તારીખે સવારે નવ ને પાંત્રીસ ની ફ્લાઇટ હતી.
નવ ને પાંત્રીસે સવારે ફ્લાઇટ હતી, બરાબર.
હા,
ઇઝરાયલમાં ઇઝરાયલમાં કેટલા વાગે પહોંચ્યા?
ઇઝરાયલમાં પહોંચ્યા રાતે એક ને પાંત્રીસે.
એક ને પાંત્રીસે.
માં બહુ સારું છે, કોઈ જાતની ઉપાધિ નથી.
બરાબર.
એક એક રૂમમાં બે જ જણા રહી.
બરાબર. બરાબર બરાબર.
અમને આ રૂમમાં ફ્રીજ આપેલી છે, કબાટ આપેલો હે.
બરાબર.
હા, બે બેડ છે એક રૂમમાં.
બરાબર.
એટલે બધું સારામાં સારું છે, કોઈ જાતની ઉપાધિ નથી. અમારે બે વ્યક્તિ માટે હે ને ડાઇનિંગ આપેલું હોય, ટેબલ, આરામથી બેસીને જમવાનું.
બરાબર. વાહ, સરસ સરસ સરસ. ટોટલ વિલામાં છ જણા હશો ને આખા પેલામાં?
આખા ફ્લેટ અમે આ છ અને સાત જણા.
સાત જણા છો. તો રાંધવાનું પછી ભેડું કરો છો કે અલગ અલગ કરો છો?
હા,
રસોઈ.
અમે ચાર જણા ભેગા છે ને, આ ચાર ભેગા છે ને ત્રણ અલગ છે.
ચાર ભેળા છે ને ત્રણ અલગ છે, જેને જેમ કરવું એમ, એમ ને? કેટલા સાત માંથી ગુજરાતી કેટલા છે?
હા, ટૂંકમાં જેમ
ગુજરાતી ગુજરાતી કેટલા છે સાત માંથી? બે જણા. સરસ સરસ, સારું.
બસ.
પછી ગયા તા સાઈડ ઉપર ગયા તા કે નહીં?
પેલા દિવસે અમે હેને દસ તારીખે અમે રાતે દોઢ વાગે એરપોર્ટે ગયા.
Yes yes yes.
પછી એરપોર્ટ ની બહાર, આ એક એરપોર્ટ ની બહાર નીકળતા ઓછામાં ઓછો ટાઈમ લાગ્યો સાડા ત્રણ થી ચાર કલાક. એટલે અમે પાંચ સાડા પાંચ એરપોર્ટ ની બહાર નીકળ્યા.
બરાબર બરાબર.
પછી ત્યાંથી અમને એક કંપનીનો માણસ લેવા આવ્યો.
બરાબર.
પછી અમને હેના પાંચસો સેકલ આપેલા હતા, પાંચસો સેકલ આપ્યા. પછી નાસ્તાનું જમવાની વ્યવસ્થા કરી દીધી અમને.
વાહ, સરસ.
પછી અમને રૂમમાં મૂકવા આપે, પર્સનલ ગાડી આપેલી હતી, રૂમે ભેગા અમે સાડા પાંચ કે છ જેવું થઈ ગયું હતું અમને રૂમમાં મૂકતા.
બરાબર.
એટલે બે જ કલાક ખાલી અમને આરામ આપ્યો. આઠ વાગે અમને પાછા લેવા આવ્યા. ચાલો તમારી મોર્નિંગમાં કે એના ટ્રેનિંગ છે, કાલે આવી જાય.
ચાલો સાઈડ ઉપર. જે
હા, ટ્રેનિંગમાં.
<laughs> સરસ સરસ સરસ. અ, કેટલા દિવસ ગયા છો
એટલે અમને હું હેને
સાઈડ ઉપર? કેટલા દિવસ ગયા?
અમે એક જ દિવસમાં ટ્રેનિંગ આપી બે, અમારે આ છે સાડા ચાર દિવસ.
સરસ. ઓકે ઓકે ઓકે. કામ બામ બધું ફાવી ગયું ને વ્યવસ્થિત?
કામ બામ બધું વ્યવસ્થિત ફાવે?
કામમાં અત્યારે સારામાં સારું છે. બધું કમ્પ્લીટ, કોઈ જાતની ઉપાધિ નથી. જમવાનું સારું છે, કામમાં સારું છે, કોઈ જાતની ઉપાધિ નથી, બધું મસ્ત હે.
બરાબર, સારું. અને બીજું, હાલમાં કઈ સિટીમાં રહ્યો છો તમે? ત્યાં કઈ જગ્યાએ રહ્યો છો?
અત્યારે અમે રે સરોનમાં.
સરોંગમાં?
સરોન. હા.
સરોન એટલે પેથા ટીકવા અને અ સરોન એટલે છે ને ભાઈ.
તલેવાડી બાજુમાં. હા. હા, એ સિટી હા મોટું ને વચમાં હા આમાં.
હા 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 હા.
એક જ મિનિટ હો, આગળ ચેક કરી લો. આપણે આ અત્યારે આ રહી લોકેશન કયું?
હા, સરોન. હા, રહ્યું પેથા ટીકવા. પેથા ટીકવાની ઉપર સરોન.
હા.
બરાબર ને?
હા, પાકું પાકું, હા.
સરસ. બાકી બધું વ્યવસ્થિત ને? આપડે કીધું એ પ્રમાણે સંતોષકારક છે ને બધું?
હું એક જ
વાંધો નથી ને? ચિંતા નથી ને?
તમે જે વસ્તુ કીધી ને એના કરતા સારામાં સારું છે, કોઈ જાતની ઉપાધિ નથી.
બસ બસ બસ. બસ બસ, રાજી ને? ખૂબ ખૂબ રાજી ને?
અને અત્યારે બધું દિલીપભાઈ સારામાં સારું, કોઈ જાતની ઉપાધિ નથી, કામમાં સારું હોય, કોઈ જાતની તકલીફ નથી.
હમ. બરાબર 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 બરાબર. સરસ.
બાકી દિલીપભાઈ, આપણે ઘર મૂકીને ગયા હોય ને એટલે સારામાં સારું. ઘર જેવું વ્યવસ્થા ટૂંકમાં થોડીક ઓછી હોય પણ સારું છે, ઉપાધિ નથી.
એટલે જે જે સારી વ્યવસ્થા હોય તે, પણ ઘરના જે સભ્યો છે, આપણું ઘર છે, આપણો જે પરિવાર છે, મિત્ર ફ્રેન્ડ સર્કલ છે, સગાવાલા છે, એ તો ત્યાં નથી રહેવાના, પણ રેતા રેતા થોડુંક વાતાવરણ ઊભું થઈ જશે.
ટૂંકમાં સેટલમેન્ટ થવામાં ઓછામાં ઓછો એક મહિનો લાગે.
સરસ સરસ. પણ વસ્તુ શું છે, પગાર ખૂબ સારો છે ને? પગાર ખૂબ સારો છે. એટલે
પગાર કે
નીતેશભાઈ ખૂટી હારે વાતચીત કરી, આપણા મિત્રો છે, અને આપણો મિત્ર પેલો કેન્ડિડેટ, એની સાથે વાતચીત કરી.
હા.
ખૂબ સારો પગાર છે. નેટ દોઢ લાખ થી ઉપર તો પડે જ છે. નેટ કપાતા દોઢ લાખ થી ઉપર પડે છે. મારો વિડીયો છે, હું તમને મોકલીશ, જોઈ લેજો. બાકી કઈ ચિંતા જેવું હોય, ચિંતા જેવું તો છે નહીં. બાકી કઈ હોય તો કયો.
ના ના ના, બધું મસ્ત છે, કોઈ જાતની ઉપાધિ નથી દિલીપભાઈ.
સરસ, સારું લ્યો.
સારામાં સારું છે.
તબિયત સાચવજો, નિર્વ્યસની રહેજો, ઘરે ફોન કરતા રહેજો, કામકાજ વ્યવસ્થિત કરી બે પૈસા કમાતા રહેજો અને યાદ કરતા રહેજો.
હા હા.
<laughs>
એ ભલે ભલે, હાલો.
ભલે, મળીએ છીએ ભાઈ.